શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હનુમાનજી રામજીની સેવા કરે છે. હનુમાનજી એવી રીતે સેવા કરે કે કોઈને સેવા કરવાની રહે જ નહીં. સીતાજીના મનમાં થાય કે આ હનુમાન મને કાંઈ સેવા કરવા દેતા જ નથી. સેવ્ય એક હોય અને સેવક અનેક હોય તો ક્યાંક વિષમતા આવી જાય છે. દાસોહમ પછી સોહમ થાય છે. જ્ઞાની લોકો પણ પહેલાં દાસ્યભાવ રાખે છે. સીતાજીએ રામજીને કહ્યું, અમે સેવા કરીશું, હનુમાનજીને સેવા કરવાની ના પાડો. રામજી કહે છે, હનુમાનજી માટે કાંઈક સેવા રાખો. હનુમાને ખૂબ સેવા કરી હોવાથી હું તેનો ઋણી છું. પ્રભુને દુઃખ થયું, મારા હનુમાનજીને આ લોકો ઓળખતા નથી. ભરત, શત્રુઘ્ન, સીતા હનુમાનને સેવા કરવા દેતા નથી. હનુમાનજીનું જીવન રામ સેવા માટે હતું. સેવા અને સ્મરણ માટે જે જીવે તે જ સાચો વૈષ્ણવ. વેશથી વૈષ્ણવ થવું એ કઠણ નથી. વૈષ્ણવ કહેવડાવવું કઠણ નથી, પણ હૃદયથી વૈષ્ણવ થવું કઠણ છે. હનુમાનજી સીતાજીને કહે છે, માતાજી, તમે નારાજ થયા છો, મને કેમ સેવા કરવા દેતા નથી? સીતાજીએ કહ્યું, ગઈકાલે બધી સેવાની વહેંચણી થઈ ગઈ છે, તમારા માટે કોઈ સેવા બાકી રહી નથી. હનુમાનજીએ કહ્યું, એક સેવા બાકી છે. રામજીને બગાસું આવે ત્યારે ચપટી કોણ વગાડશે? બગાસું આવે ત્યારે ચપટી વગાડવાની શાસ્ત્રની મર્યાદા છે, નહીતર આયુષ્ય ઓછું થાય છે. સીતાજી કહે, તે સેવા તમે કરજો. આજ સુધી દાસ્ય ભાવે ચરણ જ જોતા હતા, હવે માતાજીના હુકમથી ચરણના નહીં મુખારવિંદના દર્શન કરે છે. સીતાજીને રામજી સાથે વાત કરવી હોય તો પણ વચ્ચે હનુમાનજી. આખો દિવસ વિનોદ કર્યો. રાત્રિ થઈ છે. રામજી પાસે પહેલેથી હનુમાનજી આવ્યા છે. સીતાજી કહે, તમે અહીંથી જાઓ. હનુમાનજી જવાબ આપે છે, માતાજી, તમે મને આ સેવા આપી છે. પ્રભુને ક્યારે બગાસું આવે તે કેમ કહી શકાય, એટલે મારે સતત સાથે જ રહેવું પડે. સીતાજી રામજીને કહે, આ તમારા સેવકને આજ્ઞા કરો કે તે બહાર જાય. રામજી જવાબ આપે છે, હું હનુમાનજીને કાંઈ કહી શકતો નથી. હનુમાનજીએ મને ઋણી બનાવ્યો છે. તેના એક એક ઉપકારના બદલામાં મારા પ્રાણ આપું તો પણ ઓછું છે. એકૈકસ્યોપકાર પ્રાણાન્ય છામી તે કયે શેષસ્યેવોપકારાણામ ભવામી ઋણી ગો વયમ. પ્રભુએ આવું કહ્યું તેમ છતાં સીતાજીએ હનુમાનજીને આજ્ઞા કરી, તમે બહાર જાઓ. હનુમાનજી બહાર ગયા. વિચારે છે, મને એક સેવા આપેલી તે પણ લઈ લીધી. હવે આખી રાત હું બહાર ચપટી વગાડીશ, કદાચ પ્રભુને બગાસું આવે તો સેવા થઈ જશે. રામજી વિચારે છે, મને બગાસું આવે એટલે હનુમાનજી ચપટી વગાડે છે. મારો હનુમાન આખી રાત જાગશે. મારો હનુમાન જાગે અને હું સૂઈ જાઉં તે યોગ્ય નથી. કીર્તન ભક્તિ ભગવાનને અતિ પ્રિય છે. મારા હનુમાનજી જાગે તો હું કેમ સૂઈ શકું? મારા હનુમાનને સીતાજીએ બહાર કાઢ્યા છે.
રઘુનાથજીએ ગમ્મત કરી, વારંવાર બગાસું ખાય છે, હું પણ હનુમાનની જેમ આખી રાત જાગરણ કરીશ. સીતાજીને ચિંતા થાય છે. રામચંદ્રજી કાંઈ બોલતા નથી. સીતાજી દોડતા કૌશલ્યા પાસે ગયા. કૌશલ્યાએ પૂછ્યું, કોઈ રાક્ષસે નજર તો નથી નાખીને? વશિષ્ઠજીને બોલાવવામાં આવ્યા છે. વશિષ્ઠ સમજી ગયા, આજે ભગવાનના કોઈ લાડીલા ભક્તનું અપમાન થયું હોવું જોઈએ. ભક્તના લીધે ભગવાન દુઃખી થાય છે. વશિષ્ઠજીએ સીતાજીને પૂછ્યું, આજે કાંઈ ગરબડ તો થઈ નથી? સીતાજી કહે છે, હનુમાનજી માટે કઈ સેવા રાખી નહીં, તેથી આમ બન્યું છે. હનુમાનજીની સેવા કહી ત્યારથી ભોજન પણ બરાબર કર્યું નથી. હનુમાનજીને ચપટી વગાડવાની સેવા આપ્યાની વાત કહી. બધા રાજમહેલમાં આવ્યા છે. હનુમાનજી રાજમહેલની અગાસીમાં થઈ થઈ કરતા રામ નામનો જપ કરી રહ્યા છે. વશિષ્ઠજીએ કહ્યું, મહારાજ કીર્તન કરો, પણ ચપટી વગાડશો નહીં. ચપટી વગાડશો તો રામજીને બગાસું આવશે. જગત રામને આધીન છે અને રામજી તમારે આધીન છે. દેહ બુદ્ધ્યા તુ દાસોહમ, જીવ બુદ્ધ્યા ત્વ દશક, આત્મબુદ્ધ્યા ત્વમેવાહમ ઇતિ મે નિશ્ચતામતી. તો એવા તમે કોણ છો? હનુમાનજી કહે છે, દેહ બુદ્ધિથી હું રામનો દાસ છું, જીવ બુદ્ધિથી હું રામજીનો અંશ છું. આત્મદ્રષ્ટિથી વિચાર કરો તો અમે એક છીએ. મારામાં અને રામમાં ભેદ નથી. ભક્ત અને ભગવાન એક જ છે. બ્રહ્મને જાણનારો બ્રહ્મથી અલગ રહી શકતો નથી. બ્રહ્મ બિદુ બ્રહ્મોવ ભવતી. રામાયણની કથા કરુણ રસ પ્રધાન છે. બાલકાંડ સિવાય બધા કાંડોમાં કરુણ છે. રામાયણ બનાવી વાલ્મીકી વિચારવા લાગ્યા, આમાં બધે કરુણતા છે. તેથી પાછળથી તેઓએ આનંદ રામાયણની રચના કરી. તેમાં શોકપૂર્ણ પ્રસંગોનું વર્ણન ન કર્યું. મહાપુરુષોએ તો ત્યાં સુધી કહ્યું છે, હે સીતે, હે દેવી માં, તું જગતમાં આવી શા માટે? આ જગત તારે લાયક ન હતું. જય શ્રી કૃષ્ણ.